રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમા વિશે વાત કરીશું. ગુરુ પૂર્ણિમા ક્યારે છે અને જીવનમાં ગુરુનું શું મહત્વ હોય છે, પૂજાનું શુભ મુહૂર્ત અને પૂજા વિધિ અને મહાત્મય વિશે જાણી લઈએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂર્ણિમા એ જ્ઞાન અને શ્રદ્ધાનો તહેવાર છે, જે મહર્ષિ વેદવ્યાસની જન્મ જયંતિ તરીકે અષાઢ મહિનામાં પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુ પ્રત્યે આદર, પૂજા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે અને જીવનમાં માર્ગદર્શનનું સ્મરણ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમા ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. દર વર્ષે આ તહેવાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસને વ્યાસ પૂર્ણિમા અને વેદવ્યાસ જયંતિ તરીકે પણ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. તેમણે માત્ર મહાભારત જ નહીં, પરંતુ શ્રીમદ ભાગવત, 18 પુરાણો અને બ્રહ્મસૂત્ર જેવા ગ્રંથોની રચના કરીને સનાતન ધર્મને અમૂલ્ય વારસો આપ્યો. ગુરુ પૂર્ણિમા એ ગુરુ શિષ્ય પરંપરાનો ઉત્સવ માનવામાં આવે છે. આ દિવસે લોકો તેમના આધ્યાત્મિક, સામાજિક અથવા શૈક્ષણિક ગુરુનું સન્માન કરે છે, તેમના આશીર્વાદ લે છે અને તેમના માર્ગદર્શન માટે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, દાન કરવું અને ગુરુની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા માત્ર એક તહેવાર નથી, પરંતુ જ્ઞાનની પૂજા છે, જે જીવનના અંધકારને દૂર કરે છે અને આપણને સાચો માર્ગ બતાવે છે. ચાલો મિત્રો, જાણી લઈએ કે ગુરુ પૂર્ણિમાની તારીખ, શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્વ શું છે. અષાઢ મહિનાની પૂર્ણિમા તિથિ શરૂ થાય છે 10મી જુલાઈ બપોરે 1 વાગ્યે અને 37 મિનિટે. અષાઢ મહિનાની પૂર્ણિમા તિથિ સમાપ્ત થાય છે 11મી જુલાઈ બપોરે 2 વાગ્યે અને 7 મિનિટે. આમ ગુરુ પૂર્ણિમાનો તહેવાર 10મી જુલાઈએ ઉજવવામાં આવશે. ગુરુ પૂર્ણિમાના દિવસે શુભ મુહૂર્ત ક્યારે છે તે જાણી લઈએ. બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગ્યે અને 10 મિનિટથી લઈને 4 વાગ્યે અને 50 મિનિટ સુધી રહેશે.
અભિજીત મુહૂર્ત સવારે 11 વાગ્યે 59 મિનિટથી લઈને 12 વાગ્યે 54 મિનિટ સુધી રહેશે. વિજયા મુહૂર્ત બપોરે 12 વાગ્યે અને 45 મિનિટથી લઈને 3 વાગ્યે અને 40 મિનિટ સુધી રહેશે અને ગોધૂલી મુહૂર્ત સાંજે 7 વાગ્યે અને 21 મિનિટથી લઈને 7 વાગ્યે અને 41 મિનિટ સુધી રહેશે. મિત્રો, ગુરુ પૂર્ણિમાનું મહત્વ શું છે? તો કે ગુરુ પૂર્ણિમા એ ખાસ દિવસ છે જ્યારે આપણે આપણા જીવનના ગુરુઓને આદરપૂર્વક નમન કરીએ છીએ. આ ગુરુઓ આપણા શિક્ષકો, માતા પિતા, આધ્યાત્મિક માર્ગદર્શકો અથવા જીવનનો સાચો માર્ગ બતાવનાર કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે. આ તહેવારનું ધાર્મિક અને ભાવનાત્મક મહત્વ ખૂબ જ છે. એવું માનવામાં આવે છે કે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ અષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો. વેદ, પુરાણો અને મહાભારત જેવા ગ્રંથોની રચના કરીને સનાતન ધર્મને ઊંડો બૌદ્ધિક પાયો આપ્યો હતો. તેથી આ દિવસને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ભગવાન વિષ્ણુ, મા લક્ષ્મી અને વેદવ્યાસજીની પૂજાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ દિવસે લોકો તેમના ગુરુઓના આશીર્વાદ લે છે, તેમને ભેટો આપે છે અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ગુરુ પૂર્ણિમા માત્ર એક પરંપરા નથી, પરંતુ તે સાચા જ્ઞાન અને માર્ગદર્શનની પૂજા છે, જે જીવનને અર્થપૂર્ણ બનાવે છે. વ્યક્તિનો ઉદ્ધાર તો એ જ્ઞાન કરે છે જે આચરણમાં મુકાયું હોય, અને સાચા ગુરુનું કામ પોતાના શિષ્યને જ્ઞાન આપીને એને આચરણમાં મૂકતો કરવાનું છે. જ્ઞાનને આચરણમાં મૂકવું એ જ ચરિત્ર ઘડતર છે. માત્ર જ્ઞાન આપે એ ગુરુ નથી, પરંતુ વ્યક્તિનું ચરિત્ર ઘડતર કરે એ ગુરુ છે. માત્ર જ્ઞાન આપે એની આપણે પૂજા નથી કરતા, એનો આભાર માનીએ છીએ અને બહુ બહુ તો એનો માત્ર આદર કરીએ છીએ, પણ વંદન તો એને જ કરીએ છીએ જેણે આપણને જન્મ આપ્યો હોય કે જેણે આપણું ચરિત્ર ઘડતર કર્યું હોય. સામાન્ય રીતે એમ કહેવાય છે કે ગુરુ માર્ગ બતાવનાર હોય છે, સાચી દિશા બતાવનાર હોય છે. આપણે ક્યાંક જતા હોઈએ અને ભૂલા પડી જઈએ ત્યારે ત્યાંનો કોઈ જાણકાર માણસ આપણને રસ્તો બતાવે છે. એ માણસ આપણો માર્ગદર્શન બન્યો હોવા છતાં એને આપણે ગુરુ માનતા નથી. Thanks કહીને એનો આપણે માત્ર આભાર માનીએ છીએ. રસ્તા વચ્ચે એને વંદન કરવા આપણે બેસી જતા નથી. સાચી દિશા અથવા સાચો માર્ગ બતાવવો એનો અર્થ ભૌગોલિક દ્રષ્ટિએ નહીં, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિએ કરવાનો છે. માત્ર જ્ઞાન આપે એ નહીં, આપણી ચેતનાને જગાડે, આપણને ઉર્જાસભર પ્રજ્ઞા આપે એ સાચો ગુરુ છે. એવી પ્રજ્ઞા મળ્યા પછી ચક્ષુહીન વ્યક્તિ પણ બહુ આસાનીથી સાચી મંજિલે પહોંચી જતી હોય છે.
ચેતના જગાડવી એટલે શું? તો કે કોઈ પણ જોખમ સામે કેવી રીતે ઝઝૂમવું એની સમજણ, કોઈ પણ સંકટનો સામનો કઈ રીતે કરવું એનું માર્ગદર્શન અને કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં સ્વસ્થ અને તટસ્થ રહીને પોતાનું કલ્યાણકારી માર્ગ પોતે જ વિચારી શોધી શકવાની ક્ષમતાને પ્રજ્ઞા અથવા ચેતના કહેવાય છે. 24 કેરેટની ચેતના અલ્ટિમેટલી વ્યક્તિનું ચરિત્ર ઘડતર કરે છે અને પારદર્શક પ્રજ્ઞા વ્યક્તિને પુરુષાર્થી તથા પરાક્રમી બનાવે છે. માત્ર જ્ઞાન મળે એટલું જ ઇનફ નથી હોતું. એ જ્ઞાનનો અમલ કઈ રીતે કરવો અથવા એ જ્ઞાનનો પ્રયોગ અને ઉપયોગ કરીને ઈચ્છિત પરિણામ સુધી કઈ રીતે પહોંચવું એની સભાનતા અને એની વૃત્તિ કહેવાય એ પણ આવશ્યક છે. વૃત્તિ વગર પ્રવૃત્તિ નહીં થાય અને પ્રવૃત્તિ વગર પ્રગતિ નહીં થાય. આપણે ઘરમાં પાળેલી બિલાડીને શીખવીએ કે કૂતરો આવે તો તારે ત્યાંથી ભાગી જવાનું, નહીતર એ તને મારી નાખશે. આપણે માત્ર એક વખત નહીં પણ દરરોજ 10 વખત આપણી પાળેલી બિલાડીને એનું જ્ઞાન આપીએ છીએ. બિલાડી શાંતિથી આપણી વાત સાંભળે છે. આપણે બિલાડીને ભાગી જવાનું માત્ર જ્ઞાન આપ્યું છે, પણ ભાગવું કઈ રીતે એ શીખવાડ્યું નથી. પરિણામે એવું બનશે કે આપણે એ પાળેલી બિલાડીની સામે ખરેખર કોઈ ડાઘિયો કૂતરો આવીને ઊભો રહેશે ત્યારે પણ પેલી બિલાડી માત્ર મંત્ર જાપનું જ રટણ કર્યા કરશે કે કૂતરો આવે તો ભાગી જવાનું, કૂતરો આવે તો ભાગી જવાનું, પણ એ ત્યાંથી એક ડગલું ખસશે નહીં. આખરે એ કૂતરાનો શિકાર બની જશે. માત્ર ગોખેલું જ્ઞાન કદી પણ વ્યક્તિનો ઉદ્ધાર કરતું નથી. વ્યક્તિનો ઉદ્ધાર તો એ જ્ઞાન કરે છે જે આચરણમાં મુકાયું હોય, અને સાચા ગુરુનું કામ પોતાના શિષ્યોને જ્ઞાન આપીને એને આચરણમાં મુક્તો કરવાનું છે. જ્ઞાનને આચરણમાં મૂકવું એ જ ચારિત્ર ઘડતર છે. ગુરુ પૂર્ણિમા પર્વ ગુરુનું માત્ર પૂજન કરવાનું પર્વ નથી, પણ આપણે જે ગુરુને માનીએ છીએ અથવા આપણે જેને ગુરુ બનાવવા ઉત્સુક હોઈએ એ વ્યક્તિ ખરેખર ગુરુ બનવાને લાયક છે કે નહીં તેની પરીક્ષા કરવાનું પર્વ પણ છે. આપણે ઓફિસમાં સામાન્ય પટ્ટાવાળાની નિમણૂક કરવાની હોય તો પણ એ વ્યક્તિની દરેક રીતે તપાસ કરીએ છીએ, એના ચારિત્ર્યનો અભ્યાસ કરીએ છીએ, એની પ્રમાણિકતાનું પ્રમાણીએ છીએ, પછી જ એને પટાવાળા તરીકે પસંદ કરીએ છીએ. જ્યારે અહીં તો ગુરુની પસંદગી કરવાની વાત છે, જેના ચરણમાં આપણું સમગ્ર જીવન સમર્પિત કરવાનું છે, અથવા એમ કહી શકાય કે જેના માર્ગદર્શન મુજબ આપણે આપણા જીવનની નૌકા હંકારવાના છીએ. જો એ ગુરુ ચારિત્ર્યવાન નહીં હોય તો આપણને મિસગાઈડ કરી દેશે.
ગુરુ જ્ઞાની હશે એટલે આપણે તેના પ્રભાવમાં આવી જઈશું, પરંતુ જો એ ચારિત્રહીન હશે તો અલ્ટિમેટલી આપણું પતન જ થશે. ગુરુ પૂર્ણિમાના પર્વ પ્રસંગે સાચા ગુરુને માત્ર રિસ્પેક્ટ જ નથી આપવાનું, એમને વંદન કરીને એમની આજ્ઞાનું જતન પણ કરવાનું હોય છે. આપણે આપણું ઉચિત ચારિત્ર ઘડતર કર્યું છે એનો આપણે પુરાવો આપવાનો હોય છે. માત્ર જ્ઞાન આપે એ નહીં, આપણી ચેતનાને જગાડે, આપણને ઉર્જાસભર પ્રજ્ઞા આપે એ સાચો ગુરુ છે. એ પ્રજ્ઞા જ સાચી મંજિલે પહોંચાડે છે. મિત્રો, આ હોય છે સાચા ગુરુની વ્યાખ્યા. ધન્યવાદ. વિડીયોને સંપૂર્ણપણે જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.